નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ગાંધી નિર્વાણ દિન નિમિત્તે આમઆદમીપાર્ટીદ્વારા ચોકબજારખાતે ગાંધી પ્રતિમાએ પુષ્પાંજલિ કાર્યક્રમયોજાયો. સુરત આમ આદમી પાર્ટી પ્રમુખ, વિપક્ષ નેતા, વિવિધ કોર્પોરેટર ઉપસ્થિત રહી પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી નમન કર્યા હતા. સત્ય, અહિંસા પરમ ધર્મ એવા પૂજ્ય બાપુના વિચારોને યાદ કરી સૌ કોઈએ નતમસ્તક વંદન કર્યા હતા.
આજે અમારા તમામ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર્સ સાથે મહાત્મા ગાંધીજીને આજે પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને મહાત્મા ગાંધીજીએ જે આપણા દેશને સત્ય અને અહિંસાના રસ્તા પર ચાલીને જે આઝાદી અપાવી છે અને સાથે સાથે એમણે એક જે સુંદર મજાનો એક મેસેજ આપ્યો હતો કે દેશની અંદર સ્વચ્છતા હંમેશા હોવી જોઈએ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો બસ એટલી પ્રાર્થના કરીએ કે દેશની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર, બેઈમાની, જે આતંક વધી રહ્યો છે ભ્રષ્ટાચારનો, તમામ સફાઈ થાય એવી પ્રાર્થના સાથે પૂજ્ય બાપુને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.